અને ફોન કર્યો, સાસુમાં બોલો ચંપક. સાસુમાં શું કરો? બેઠા છે. શું કરે તમારી દીકરી? એ રસોઈ કરે. અમે અહીંયા રસોઈ જ કરાવતા હતા, કાંઈ ઝાડા નહોતા હુડાવતા એની પાસે. બોલવામાં ધ્યાન રાખો ચંપકલાલ. હું હજી ક્યાં કાંઈ બોલ્યો જ છું હાહુમાં. કેદી મૂકવા આવો છો? મૂકી જાઓ ને હવે. ન્યાય રસોઈ કરે તો અહીંયા રસોઈ જ કરશે, મૂકી જાઓ. મૂકવાનું કે ને સાસુ ખીજાયો, અમારી દીકરી હવે તમારા ઘરે નહીં આવે, ફોન મૂકો. ફોન મૂકી દેવો. બોલો બીજે દી ફોન કરે. પર ડે બાપુ અગિયાર પિસ્તાલીસે આકાશવાણી અમદાવાદ, વડોદરા, રાજકોટ અને ભુજ. અગિયાર ને પિસ્તાલીસે હમણાં ચંપકલાલનો ફોન આવશે. ટેમ ટુ ટેમ આવે. બોલો રોજ ફોન કરે, રોજ કે ક્યારે મૂકવા આવો? અન સાસુ ખીજાય, નહીં આવે હવે અમારી દીકરી તમારા ઘરમાં પગ ન મૂકે, ન મૂકે, ન મૂકે. ઓલો ફટ દઈને ફોન મૂકી દે. પાછો ફોન પર ડે કરવાનો. અગિયાર પિસ્તાલીસે ચંપકલાલનો ફોન જાય જાય ને જાય. અને એક દી એના સાસુ ખીજાય ને એના સસરાને ફોન આપ્યો કે આ તમારા ચંપકિયાને સમજાવો ને. કહી ગયો કે કડકથી. બીજે દી સીધો સસરાએ ફોન ઉપાડ્યો, હં ચંપકલાલ, લે શું કરો છો પપ્પા? બેઠા છી બેટા. શું કરે મારા સાસુની? એણે જો ને મને ફોન પકડાવ્યો. સરસ કહેવાય. શું કરે તમારી દીકરી? બસ એ રસોઈ કરે. પણ સંપર્ક એક કહું શું, હવે ફોન બંધ કર ને યાર. શું કામ રોજ ફોન કરે છે તારી સાસુને? શું કામ હેરાન કરે છે? તને કઈ આનંદ આવે છે? એ કે સસરાજી હાવ હાસુ કહું કે હા, મને બહુ આનંદ આવે. શેનો આનંદ આવે? મારા સાસુ ત્યાંથી એમ કહે ને કે અમારી દીકરી હવે નહીં આવે અને તમારા ફળિયામાં પગ નહીં મૂકે, મને એમ થાય ભાઈ ભાઈ ભાઈ. અને પછી જે બપોરે જમવાનું પપ્પા ભાવે છે ત્યાં તો સસરા રોવા મળ્યા. ચંપકલાલ તમે આમ તો આનંદ કરી શકો, હવે મારે તો બબે ભોગવવાના ને. સાહેબ એના માટેની આ જિંદગી નથી. એક ભિખારી મંદિરની બહાર બેઠો બેઠો ભીખ માગતો હતો. એમાં એક જણાને થયું કે આ ભીખ માગે હાવ, તો એની પાસે એક લોટરીની ટિકિટ હતી કે આ ટિકિટ એને આપી દઉં, એના ભાગમાં હોય તો એને લાગી જાય. પાંચ કરોડની લોટરીઓ. અને ભિખારીને લોટરીની ટિકિટ ઉમેશભાઈ આપી એને. એટલે પછી માણસે પૂછ્યું, જો વિચારો કેવા કામ કરે, એ ટિકિટ આપીને કીધું કે દોસ્ત આ પાંચ કરોડની લોટરી છે, માની જા આ તને ઇનામમાં લાગી જાય, એ પૈસા બધા તારા, તો પછી પાંચ કરોડનું તું શું કરી? તાઈ શું કીધું ખબર? તો હું મારું ઘરનું મંદિર બનાવીને ત્યાં બેઠો બેઠો ભીખ માગ્યું. અરે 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 અરે, હા પછી ખોટું કોકને મંદિરે ને આપણે જવું નહીં ને ભાઈ. લે વિચારો ફેરવો.
અને સદગુરુની કૃપા થઈ જાય તો શું થાય? આ સચિનભાઈ બેઠો છે, તમને કેવા વિચાર આવે, શું કરવાના વિચાર આવે? એનો એક નાનો પ્રસંગ. ગામડું ગામ, ગરીબ માણા કોકના ખેતરમાં એ મજૂરી કામ કરે છે. અને સાહેબ એમાં ખોદાણ કામ ચાલતું હતું. ત્રિકમે ત્રિકમે ખોદતો જાય, પાવડે તગારું ભરતો જાય, પાછો પાવડા એમ કહેવાય તગારું એમ બહાર નાખતો જાય. અને ખોદકામ કરતા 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 સાહેબ એને એક સફેદ પથ્થર મળ્યો, ચમકદાર ચમકદાર એને પથ્થર મળ્યો. એને હીરો જાણી લીધો એને કે નક્કી આ હીરો છે. જો પછી એને વિચારો આવ્યા, આ આ હીરાને હું શહેરમાં જઈને વેચી આવું, આના કરોડો રૂપિયા આવશે, એટલે હું એ મોટો માણસ બની, મારી પાસે તે મોટી ગાડીઓ હશે, મારી પાસે ફાર્મ હાઉસ હશે, મારી પાસે મોટો બંગલો હશે. પોતે ને પોતે વિચારો મોટા કર્યા અને સાહેબ એ કાચના ટુકડાને એ હીરો સમજીને એ માણસ માર્કેટમાં આવ્યો. અને સચિનભાઈ સાંભળી લેજો, જગતમાં વેપારીઓ બહુ છે, ઝવેરી કોક જ ભટકાય છે. સાંભળી લેજો જ્યાં લખવું હોય ને. બાકી તો બધે વેપારીઓ બેસી ગયા છે પોતપોતાની પેઢીઓ મૂકીને. અને એ બરોબર ઝવેરી બજારમાં એ માણસ જ્યાં દાખલ થયો, કાચનો ટુકડો લઈ, હીરો લઈ, એક પેઢી આપ્યો કે બાપા જુઓ તો. એ ઝવેરી હતો, એ ઝવેરીએ જોઈને કીધું કે ભાઈ આ તો કાચ છે, આનું કાંઈ ના આવે, આ તો ખોટો છે, આ સાચો હીરો નથી, આ ખોટો છે. એકે ખોટો કીધો, બીજે ખોટો કીધો. અને આપે આવું કરી રહ્યા છો ને, એમાં ઘણા એવાય નીકળશે ખોટો ધુવાડો કરે. એ ખાખરાની ખીલખોડીઓને આંબાના રહની શું ખબર હોય ભલા માણસ. હે, મેં કાલે કીધું ને કે ઓલા સચિન તેંડુલકરે તો કેટલી સદીઓ ફટકારીને રેકોર્ડ કર્યો, એણે જે સદીઓ ફટકારી એ પણ આપણો ગૌરવ છે. પણ આ સચિને તો પેઢીઓ પેઢીઓની સદી ફટકારી દીધી છે ભલા માણસ. જન્મો જન્મની પેઢીઓ સદીઓ ફટકારીશ ભાઈ તે. ખૂબ ખૂબ ધન્યવાદ. એમાં માણસ છે એમ કહેવાય કે એક પેઢીએ હીરો આપ્યો બાપુ, ત્યાં જોયું ખોટો કીધો. આ બેઠા ભેગી ફરમાઈશ હતી એટલે લીધી છે. બાપુ હાંજ પડી ગઈ, ટૂંકી વાત લઉં. આખી ઝવેરી બજારમાં એક પણ એવો ઝવેરી ન મળ્યો કે એને સાચો કહી શકે. છેલ્લે એક વ્યક્તિ બાકી, એક પેઢી બાકી, એક બુઢ્ઢો ઝવેરી બેઠેલો ભાઈ.
આને એમ થયું કે હવે છેલ્લી બસ મારા ગામડાની બાકી છે, હવે જો અહીંયા ખોટી થશે તો એ બસ પણ વહી જશે. આખી ઝવેરી બજારે ખોટો કીધો છે, તો હવે શું કામ મારે વડીલનો સમય બગાડવો જોઈએ? મેં મેં મારી રીતે રીતે ખોટા સંકલ્પો ઊભા કર્યા અને ક્ષણિક પૂરતો હું મોટો માણસ બની ગયો અને આ મારા હાથમાં આવેલ ખોટા હીરાને મેં સાચો કીધો. હવે એની પાસે નથી જવું એમ કરી અને જ્યાં ઝવેરી બજારમાં લઈ માણસ નીકળવા જાય છે અને ઓલા બુઢાનો નજર ગયો. એ યુવાન, એ દીકરા અહીંયા બેટા. હા વડીલ, મેં બેટા જોયું તો સવારથી અહીંયા આવ્યો છો? કે હા, સવારથી આવ્યો છો અને લગભગ તું દરેક પેઢી ઉપર ગયો છો. આવ્યો ત્યારે તારા મોઢા ઉપર તેજ હતું. સાંભળજો, આવ્યો તું ત્યારે દીકરા તારા મોઢા ઉપર તેજ હતું, આનંદ હતો. અત્યારે તારા મોઢા ઉપર મસ ઢળી ગઈ છે અને તું નારાજ થઈને જતો હો ઝવેરી બજારમાંથી, એવું મને લાગે છે. કાંઈ કામ હતું દીકરા? કાંઈ ખરીદવાનું હતું? કાંઈ વેચવાનું હતું? કે માલિક હવે જવા ગયો ને મને મોડું થાય છે, મારે મારી ગામડાની એક બસ છે એ ચુકાઈ જાય તો મારે ચાલીને જવું પડશે. પણ નહીં નહીં બેટા, બસ આવા કહેનારા ઝવેરીમાં નીકળી જાય ને. તારે કાંઈ કામ હતું બેટા? કેમ તારા મોઢામાં નિરાશા છે? માલિક, હું એક ખેતરમાં કામ કરતો હતો ને એમાંથી મને આ પથ્થર જડ્યો અને હું એને સાચો માની બેઠો. એ તો મારો પોતાનો દોષ છે. મેં મને મારા મનસુબા મેં ઘીડ્યા, લેવા દેવા વગરના સપના જોયા. પણ અત્યારે ઝવેરી બજારમાં આવ્યો ને એટલે બધાએ કીધું કે આ ખોટો છે, તો મારો મનનું કારણ ભાંગી ગયું. મને બતાવ તો બેટા. કે પણ માલિક રહેવા ગયો ને સમય બધાએ ખોટો કીધો કે ના બેટા, સાંભળજો, જો સદગુરુ શું કરે એ વાત કરું છું. હવે બેટા બતાવ તો સહી, મને દેખાડ તો ખરો દીકરા. ઝવેરીની પેટી ઉપર આ પથ્થર મૂક્યો. ઝવેરીએ જોઈ, નીચે મૂકી, દીકરા અહીંયા આવ બેટા. એના ખંભે હાથ મૂક્યો. કોણે કીધું આ ખોટો છે? બાપુ, આવા હાથ મૂકનારા, ખંભે હાથ દેનારા બહુ ઓછા હોય. અને એક જ મોઢામાં શબ્દ નીકળ્યો, કોણે કીધું આ ખોટો છે? એ હવારે જે મોઢામાં તેજ હતી, ફડાક કરતું મોઢામાં તેજ આવ્યું કે પણ આખી ઝવેરી બજાર કહે છે, અરે દીકરા એને ખરીદવાની તાકાત નથી ને એટલે ખોટો કહે છે. આ હીરો એટલો બધો કિંમતી છે બેટા કે આખી ઝવેરી બજાર વેચી નાખીએ તોય આના મૂલ ન થઈ શકે. ઓલી વાત નથી બેટા, ગધેડાને દ્રાક્ષ ના અંબાણી એટલે કીધું ખાટી છે, એમ આ ખરીદી શકે એમ નથી, એટલો ખોટો છે. આ હીરો એટલો બેટા કિંમતી છે, આખી ઝવેરી બજાર વેચી નાખીએ ને તો એના મૂલ ન ચૂકવી શકાય.
માલિક, હા બેટા, હવે તે મને માલિક કીધો છે, હું પણ આ હીરાને ખરીદી શકું એટલી બેટા મારામાં તાકાત નથી, પણ એક રસ્તો છે બેટા. જો સદગુરુ, એક રસ્તો છે દીકરા, આ લે ચાવી તિજોરીની, તારા હાથે આ તિજોરી ખોલ. આ એકવીસમી સદીનો સદગુરુ છે. ચાવી એની પાસે, તિજોરી એની પાસે. એવું નહીં કે ચાવી મારા ગુરુજીને હાથ આવે તો તાળા ઉખડે. લે બેટા ખોલ તિજોરી, તારા હાથે આ હીરો આ તિજોરીમાં મૂકી દે અને આજથી તું મારી ભેગો, સંત કરે આપ સમાન ભેળો લઈ લે છે. હવે મારી ભેગો રે બેટા, આમે મારે બીજું કોઈ છે નહીં, તું મારી ભેગો રહેજે. અને હરેશભાઈ માણસને ભેગો લીધો એને, અને ધીરે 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 દીકરા જેવો પ્રેમ આપ્યો. કુંભાર છે ને એ ઘડે ત્યારે એક હાથ હેઠે રાખે ને ઉપરથી મારે છે. શું કામ? એને કાળજે ઘા ના લાગી જાય, પણ ટીપા વગર છૂટકો નથી સાહેબ, એને ટીપો તો પડે જ. એની ભેગો લીધો અને કહેવા ગયો, પછી તો હવે એનો દીકરા સમાન બે ભાગીદાર બન્યા. અને બે એ કંપની સાહેબ એવડી બની કે વિશ્વનું કોઈ કેપિટલ સિટી બાકી ન હોય કે એનો શોરૂમ ત્યાં ન હોય. અને હા, હવે બન્યો પરખંદો, પોતે પરખંદો બન્યો છે, પોતે ઝવેરી બન્યો છે. હવે આને તો બુઢાપો આવ્યો છે, એ તો પોતાની ગાદીએ બેસે છે. અને હવે આને સમય આવી ગયો છે કે આને એકવાર હવે છેલ્લી ટકોર માર લઉં, મારે તો હવે જવાનો વખત થયો છે, પણ ગાદી નિભાવે એવો છે કે નહીં આ? અને બરોબર આ એમ કહેવાય કે હીરો જોવે છે, એક હીરો વેચાવા આવ્યો છે. આ લેવાની વાત છે હીરામાં, પણ શબ્દની વાત છે. ભાઈ તારે હીરાનો વેપાર જઈ, હીરાનો વેપાર એ તું છે જવે રાતનો જાણનહાર, વીરા તારે હીરાનો વેપાર જી. એક હીરો આવ્યો વેચાવા. આ યુવાને હવે એ આધેડ ઉંમરનો થયો છે, એની કિંમત કરી કે આના એક લાખ રૂપિયા આવે. બાપ જેવો બેઠો હતો ગુરુ, એણે કીધું દીકરા મને બતાવતો.
વડીલને આપ્યો હીરો. વડીલે જોયું, પરફેક્ટ લાખનો હતો, એમાં કોઈ જાતની ખામી, પણ એના મેં જેને ઘડીને તૈયાર કર્યો છે એને આત્મવિશ્વાસ કેટલો છે એ તો જોવા દે. એટલે કીધું બેટા ધ્યાન રાખો, આ મૂળ દસ હજારનો છે, આના તે લાખ કીધા. જો બેટા એટલી ઊંચાઈએ ગયા ને પડતા વાર ના લાગે, પારખવામાં ધ્યાન રાખો. આ દસ હજારનો છે દીકરા, દસ હજારનો છે. ને કીધું હરેશને, ભાઈ આમાં બહુ મને પ્રસંગ ગમે છે. યુવાનની આંખમાં આહુડાની ધાર થઈ, મારા બાપ તે મને દીકરા ઘોડે સેવ્યો છે, મારું કોઈ નહોતું. જબ તક બિકા ન થા તબ તક કોઈ પૂછતા ન થા, જબ તક બિકા ન થા તબ તક કોઈ પૂછતા ન થા, તુમને ખરીદ કર મુઝે અનમોલ કર દિયા. તે મને પડખે લીધો એટલે મને દુનિયા ઓળખે છે, નકર તો ક્યાંય તગારા લઈ લઈને આટા મારતો હતો, કઈ ગટરું ખોદતો હતો. પણ મારા બાપ જેવા છો કહેવાય નહીં, પણ મને એવું લાગે છે કદાચ તમને વૃદ્ધાપો આવ્યો હશે, પણ મારા બાપ માલિક આ એક લાખનો છે ને મારે દસ હજારનો કેમ કહેવો? તે મને સેવો, તારી હેઠે હું તૈયાર થયો છું અને મારે હવે આને દસ હજારનો કેવો કેમ? અને સદગુરુ ભેટી ગયો સાહેબ કે સાબાશ દીકરા, ઓ બેટા ધન્યવાદ છે તારી પરખાઈને. બેટા એ પરફેક્ટ લાખનો છે અને હવે તું પરખંદો બન્યો છો અને મારી પાસે હવે સમય આવી ગયો છે તારો હીરો ખરીદવાનો. હવે હું એવડો મોટો બની ગયો છું તારા હીરાની કિંમત હું ચૂકવી શકું. હવે ખોલ તિજોરી, ખોલ, તે વર્ષો પહેલા મૂક્યો છે હીરો બારો કાઢ અને હવે તું કિંમત કર પોતે. તું જ પરખંદો છો, તું ઝવેરી છો, હવે તારા હીરાની તું કિંમત કર. હે અર્જુન, તું કોણ છો એ જો. જો અહીંયા જગતગુરુ આવી ગયો સીધો ફાટ દઈને. હે ધનંજય, હવે તું કોણ છો એ જો. એની જેવી પરિસ્થિતિ બેટા હવે તું ખોલ તિજોરી અને કાઢ હીરો. અને સાહેબ વર્ષોથી મૂકેલો ને એ હરખની હેલી મંડાણી માણસને તિજોરી ખોલે છે, હીરો બારો કાઢ્યો અને હીરો જોઈ અને ફરીવાર પરિસ્થિતિ એ જ આવી, આંખમાલી આહુડાની ધાર થઈ અને એટલું કીધું, માલિક હા, કે આ તો ખોટો છે.
તા કે ગાંડા, ખોટો તો તેદી હતો, પણ આ જગતના ચોકમાં હુંય તને ખોટો કરીને કાઢી મૂકત ને તો તારી અંદર જે હીરત્વ પડ્યું હતું ને એ જગતને ન દેખાત ભલા માણા. હે સાહેબ, એક સદગુરુની કૃપા થઈ જાય કે ગુરુજી હું રે વાગડાનું કાઢવું તું બડું રે, એવું રે વાગડાનું કાઢવું તું બડું રે. યો બાવાજી મને લેતા જાવ રે, હું રે કડવી રે વેલનું તુંબડું રે, એવું રે કડવી રે વેલનું તુંબડું, એવું રે કડવી રે વેલનું.